વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વધુ એક પુલ તૂટ્યો છે. Junagadhના માંગરોળ તાલુકાના અજક ગામે પુલ તૂટ્યો. પુલ તૂટવાની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ નહીં. અત્રોલી ગામેથી કેશોદ તરફ જતા રોડ પર પુલ તૂટ્યો છે. સદનસીબે નદીમાં ખાબકેલા તમામ લોકો એ સુરક્ષિત છે. લોકોની સાથે હિટાચી મશીન પણ નદીમાં ખાબક્યું. તો બ્રિજ દુર્ઘટના અંગે રાજ્યના માર્ગ મકાન વિભાગે સ્પષ્ટતા કરી. બ્રિજ નબળા બાંધકામના કારણે નથી તૂટ્યો. જૂનો પુલ ઉતારવાની કામગીરી દરમિયાન સ્લેબ ધસી પડ્યો. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વધુ એક બ્રિજ તૂટ્યો છે. સરકાર અને માર્ગ મકાન વિભાગની સ્પષ્ટતા શું છે આ બ્રિજ તૂટવાને લઈ?
ધ્રુવિશા, Junagadhના અજોક ગામ પાસે જે બ્રિજ તૂટવાની ઘટના બની છે તેને લઈને સરકારની અને માર્ગ મકાન વિભાગ એટલે કે આરએનબી વિભાગની એક સ્પષ્ટતા આવી છે. સરકારનો એ પ્રકારનો દાવો છે કે Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના અજોક ગામ પાસે જે બ્રિજ જે છે તે નબળા બાંધકામને કારણે તૂટ્યો નથી, પરંતુ આ જૂનો પુલ જે છે તે ઉતારવાની કામગીરી એટલે કે તેને ડિસ્ટ્રોઇડ કરવાની કામગીરી જે છે તે ચાલી રહી હતી અને આ કામગીરી દરમિયાન તેનો એક સ્લેબ જે છે તે ઘસી પડ્યો છે. અલબત્ત કોઈ પ્રકારની જાનહાનિની પણ ઘટના નથી બની. સરકારનો દાવો છે કે આ નબળો બ્રિજ હોવાના કારણે તૂટ્યો છે તે પ્રકારની બાબતમાં તથ્ય નથી, પરંતુ આ બ્રિજ જે છે તે જૂનો હતો, તેને ઉતારી લેવાનો એટલે કે તેને તોડી પાડવાનો સરકાર તરફથી કામગીરી કરવામાં આવી રહી હતી અને આ કામગીરી દરમિયાન તેનો એક સ્લેબ જે છે તે ધરાશાય થયો છે, તૂટ્યો છે. અલબત્ત તેમાં કોઈ પ્રકારની જાનહાનિ પણ થઈ નથી અને આ બાંધકામ તોડતા દરમિયાન આ બ્રિજ તૂટ્યો હોય તે પ્રકારનો સરકારનો દાવો છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.